નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના માંગલ્ય ધામ માલસર મુકામે નર્મદા નદી કિનારે આવેલ શ્રી સત્યનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજની 35મી પુણ્યતિથિ મહોત્સવની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના માંગલ્ય ધામ માલસર મુકામે નર્મદા નદી કિનારે શ્રી સત્યનારાયણ મંદિર આવેલું છે. આ મંદિર ખાતે કલિકાલના સુખ સ્વરૂપ પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજની 135મી પુણ્યતિથિ નિમિત્તે પરમ પૂજ્ય જગન્નાથદાસજી મહારાજના સાનિધ્યમાં 35મી પુણ્યતિથિની ઉજવણીના ભાગરૂપે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી નંદ કિશોરભાઈ શાસ્ત્રીજીએ સ્વમુખે સંગીતમય શૈલીમાં રંગ જમાવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. અને ત્યારબાદ પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજને 35મી પુણ્યતિથિની સ્મરણાંજલિ પાઠવી ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો. રિપોર્ટર જેશલ વસાવા, Shinor Samachar News, શિનોર.